નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આપણે શીખી રહ્યા છીએ પ્રકરણ નંબર સાત, રાશિઓની તુલના. આ અગાઉના ભાગમાં આપણે શીખી ચૂક્યા છે કે અપૂર્ણાંકને ટકામાં કઈ રીતે રૂપાંતર કરવું. હવે આપણે શીખીશું કે જો આપણને ટકા આપેલ હોય તો આપણે એનો ઉકેલ કઈ રીતે મેળવી શકીએ. અગાઉ બે સામાન્ય નિયમ શીખવ્યા છે, એનું ફરી પુનરાવર્તન કરીએ કે જો ટકા શોધવાના હોય તો અપૂર્ણાંકને સો વડે ગુણવું અને જો ટકા આપેલ હોય તો અપૂર્ણાંકને સો વડે ભાગવું, એટલે સોને છેદમાં લખવું. તો અહીં આપણે એ પ્રકારના દાખલાઓની સમજૂતી મેળવવાના છીએ, જેમાં સૌથી પહેલો પ્રશ્ન છે કે ઉકેલ મેળવો. સૌપ્રથમ આપણે ઉદાહરણના દાખલાની સમજૂતી મેળવીએ અને ત્યારબાદ સ્વાધ્યાય પોથીના દાખલાને સમજીશું. અહીં તમે જોશો કે પહેલી રકમ કે જેમાં ઉદાહરણના દાખલાની રકમ આપેલ છે કે ચોત્રીસના ચૌદ પૂર્ણાંક એકના છેદમાં બે ટકા. અહીં તમે જોશો કે જે ટકા આપેલ છે ચૌદ પૂર્ણાંક એકના છેદમાં બે, જે મિશ્ર સંખ્યા છે, જેને આપણે અશુદ્ધ અપૂર્ણાંકમાં ફેરવીશું. તેના માટે ચૌદને બે વડે ગુણાકાર કરીશું અને અંશના એક તેમાં ઉમેરીશું. તો ચૌદનો બે સાથે ગુણાકાર કરીએ તો ચૌદ દુ થાય છે અઠ્ઠાવીસ, તેમાં અંશમાં આપેલ સંખ્યા એક ઉમેરીએ અને છેદમાં બે, તો અઠ્ઠાવીસ વત્તા એક એટલે થશે ઓગણત્રીસ અને છેદમાં બે, એટલે કે ચૌદ પૂર્ણાંક એકના છેદમાં બે એને અશુદ્ધ અપૂર્ણાંકમાં રૂપાંતર કરીએ તો તે થશે ઓગણત્રીસના છેદમાં બે. હવે આપણે ટકા આપેલ છે એટલે આપણે સો વડે ભાગાકાર કરીશું. તો હવે સંપૂર્ણ ઉકેલ આ રીતે શોધીશું. ચોત્રીસ ગુણ્યા ઓગણત્રીસના છેદમાં બે અને ભાગાકારમાં સો, જે આપણે ચોત્રીસના છેદમાં મૂકી શકીએ. મિત્રો, ખાસ યાદ રાખશો કે ટકા આપેલ હોય તો સોને છેદમાં લખવા. હવે સાદુરૂપ આપીશું. ચોત્રીસના ભાગ પડે છે સત્તર ગુણ્યા બે, એટલે બેને દૂર કરીશું. બાકી વધેલી બે સંખ્યા સત્તર અને ઓગણત્રીસનો ગુણાકાર કરીશું. તો સત્તર અને ઓગણત્રીસનો ગુણાકાર કરતાં આપણને મળશે ચારસો ત્રાણું અને છેદમાં છે સો. સો એટલે શતાંશ, તો બે આંકડા ખસેડીને આપણે પોઈન્ટ મૂકીશું તો પાછળના બે અંકો ત્રાણું ખસી જશે, એટલે આપણો જવાબ થશે ચાર પોઈન્ટ ત્રાણું. આમ ચોત્રીસના ચૌદ પૂર્ણાંક એકના છેદમાં બે ટકા તેનો ઉકેલ થશે ચાર પોઈન્ટ ત્રાણું. હવે આપણે સ્વાધ્યાય પોથીના દાખલાની સમજૂતી મેળવીશું, જેમાં પહેલો દાખલો છે એકસો સત્તાવનના પચાસ ટકા.
તો આપણી ગણતરી આ મુજબ થશે, એકસો સત્તાવન ગુણ્યા પચાસ અને ટકા આપેલ છે એટલે આપણે સોને છેદમાં લખીશું. હવે સાદુરૂપ સોના ભાગ પડશે પચાસ ગુણ્યા બે, તો આપણે પચાસને પચાસ દૂર કરીશું. અંશમાં વધે છે એકસો સત્તાવન અને છેદમાં વધે છે બે, તો આપણે એકસો સત્તાવનનો બે વડે ભાગાકાર કરીશું. સૌપ્રથમ ભાગ બે સતામ ચૌદ, પંદરમાંથી ચૌદ બાદ કરીએ તો એક વધે, ઉપરથી ઉતારીશું સાત, એટલે બે અઠામ સોળ, એટલે શેષ વધે છે એક. ભાગ ન ચાલે એટલે શૂન્ય, માથા પર આપણે મૂકીશું પોઈન્ટ અને બે પચામ દસ, તો આપણને જવાબ મળે છે ઇઠ્ઠોતેર પોઈન્ટ પાંચ ટકા. એટલે આપણે કહી શકીએ કે એકસો સત્તાવનના પચાસ ટકા તે થશે ઇઠ્ઠોતેર પોઈન્ટ પાંચ ટકા. આગળ વધીશું, જેમાં દાખલા નંબર ત્રણ એટલે કે સ્વાધ્યાય પોથીનો દાખલા નંબર બે, તેની રકમ છે પચીસના છોતેર ટકા. તો એનું મૂલ્ય શોધવા માટે આપણે આ રીતે લખી શકીએ, પચીસ ગુણ્યા છોતેર અને સોને આપણે છેદમાં લખીશું કારણ કે અહીં ટકા આપેલ છે. પચીસ અને છોતેરનો ગુણાકાર કરીશું તો આપણને જવાબમાં મળશે એક હજાર નવસો અને છેદમાં સો, તો સોના બે શૂન્ય અને નવસો ઓગણીસોના બે શૂન્ય આપણે દૂર કરીશું તો આપણને જવાબ મળશે ઓગણીસ. તેના બદલે આપણે સાદુરૂપ આ રીતે પણ આપી શકીએ, પચીસ ગુણ્યા છોતેર છેદમાં સો, સોના ભાગ પડશે પચીસ ગુણ્યા ચાર, એટલે પચીસ પચીસ દૂર થશે અને છોતેરના ભાગ પડે છે ઓગણીસ ગુણ્યા ચાર, તો ચાર દૂર થશે એટલે આપણો જવાબ આવશે ઓગણીસ. આ રીતે આપણે આ પ્રશ્નમાં શીખ્યા કે જો રકમના ટકા આપેલ હોય તો આપણે એનું રૂપાંતર કઈ રીતે ઉકેલ મેળવવા માટે કરી શકીએ તેની સમજૂતી મેળવી. હવે આગળ વધીશું કે જેમાં તમને વિગતસર રકમ આપેલ હોય તો આપણે એનો ઉકેલ કઈ રીતે શોધી શકીએ. જેમાં આપણે પહેલા દાખલો કે જે ઉદાહરણનો છે તેની સમજૂતી મેળવીએ. રકમ આ મુજબ છે, સાઠ બાળકોનું સર્વેક્ષણ દર્શાવે છે કે તેમાંથી વીસ ટકા બાળકોને ખોખો રમવું ગમે છે. તો કેટલા બાળકોને ખોખો રમવું ગમે છે? તો સાહીઠમાંથી વીસ ટકા બાળકોને ખોખો રમવું ગમે છે. એનો અર્થ કે આપણે સાહીઠના વીસ ટકા શોધવા પડે. અહીં પણ ટકા આપેલ છે, તો આપણે એનું રૂપાંતર ઉકેલ શોધવા માટે કઈ રીતે કરીશું? તો સાહીઠ ગુણ્યા વીસ છેદમાં સો, સાદુરૂપ આપતા આપણને જવાબ મળે છે બાર. વિગતે આ દાખલાને સમજીએ. અહીં તમે જોશો કે કુલ બાળકો છે સાહીઠ અને એના વીસ ટકા બાળકોને જ ખોખો રમવું છે, એટલે આપણી ટૂંકમાં રકમ બનશે સાહીઠના વીસ ટકા. અને હવે અગાઉ આપણે ઉકેલ શોધ્યો તે મુજબ સાહીઠ ગુણ્યા વીસ અને ટકા આપેલ છે એટલે આપણે સોને છેદમાં લખીશું. સાહીઠનું શૂન્ય, સોનું શૂન્ય, વીસનું શૂન્ય અને આ દસનું શૂન્ય કેન્સલ કરીએ તો બાકી વધે છે છ ગુણ્યા બે અને છ ગુણ્યા બે એટલે એ થશે બાર. આ રીતે હવે આપણે સ્વાધ્યાય પોથીના દાખલાની સમજૂતી મેળવીએ, જેમાં દાખલા નંબર બે, તેમાં આપણને રકમમાં એવું કીધેલ છે કે એક શહેરમાં વોલીબોલની ટીમ એક સિઝનમાં પંદર મેચ રમે છે અને તેમાંથી વીસ ટકા મેચ જીતે છે. કુલ પંદર મેચ રમે છે અને એમાં જીતવાની ટકાવારી માત્ર વીસ ટકા છે. તો આપણે કેટલી મેચ જીત્યા હશે? તો આ દાખલાની ટૂંકી રકમ બનશે પંદરના વીસ ટકા. કુલ પંદર મેચ રમે છે, એમાં વીસ ટકા મેચ જીતે છે. હવે આપણી ગણતરી કરીએ તો આપણી ગણતરી મુજબ થશે પંદર ગુણ્યા વીસ અને છેદમાં આવશે સો. સાદુરૂપ આપીશું, શૂન્ય શૂન્ય કેન્સલ, દસના અવયવ પડે છે પાંચ દુ દસ, એટલે અંશના બે ને છેદના બે દૂર કરીશું અને પંદરના અવયવ થાય છે પાંચ તાલી પંદર, તો અંશના પાંચ ને છેદના પાંચ દૂર કરતાં બાકી વધે છે ત્રણ, એટલે આપણે કહી શકીએ કે તેઓ ત્રણ મેચ જીત્યા હશે. આગળ વધીશું. આ રકમવાળા દાખલાનું રૂપાંતર આપણે ઉકેલ શોધવા કરવું હોય તો સામાન્ય નિયમ આપણો જે છે તે જ પ્રમાણે આપણે રૂપાંતર કરી શકીએ. આગળ ત્રીજા દાખલાની રકમને સમજીએ કે જેમાં અજય પેન્ટ ખરીદે છે ને તેમાં વીસ ટકા ડિસ્કાઉન્ટ એને મળે છે અને બસો પચાસ રૂપિયાની એ બચત કરે છે. તો ડિસ્કાઉન્ટ મળતા પહેલાં પેન્ટની કિંમત શોધવાની છે. અહીં પેન્ટની જે કિંમત શોધવાની છે એ રૂપિયામાં આપણે શોધવાની છે. તો આપણે પદ લખી શકીએ કે રૂપિયા વીસ ડિસ્કાઉન્ટ મળે ત્યારે પેન્ટની કિંમત સો, તો બસો પચાસ રૂપિયા ડિસ્કાઉન્ટ મળે તો ત્યારે પેનની કિંમત કેટલી? તો બસો પચાસના છેદમાં વીસ ગુણ્યા બસો, સાદુરૂપ આપતા આપણને જવાબ મળે છે રૂપિયા એક હજાર બસો ને પચાસ. અહીં આપણે બસો પચાસનું રૂપાંતર ટકામાં કરવાનું નથી. અહીં આપણે પેન્ટ ખરીદ્યું છે ને એ ખરીદ કિંમત શોધવાની છે, જે આપણને આપેલ નથી. આ દાખલો આપણે આ રીતે પણ કરી શકીએ. પેન્ટની કિંમત આપણને ખબર નથી એટલે આપણે લખી શકીએ કે એક્સના વીસ ટકા અને તે આપણને આપેલ છે બસો ને પચાસ. હવે સાદુરૂપ આપીશું. એક્સ ગુણ્યા વીસ ટકા આપેલ છે એટલે છેદમાં સો બરાબર બસો પચાસ. હવે વીસના છેદમાં સો આ અપૂર્ણાંકને આપણે જમણી બાજુ લઈ જઈએ તો આપણે જાણીએ છીએ સમીકરણના નિયમ મુજબ અંશ અને છેદની અદલા બદલી થશે, એટલે કે આ સંખ્યાનો વ્યસ્ત થશે. તો આપણે લખી શકીએ એક્સ બરાબર બસો પચાસ ગુણ્યા સોના છેદમાં વીસ, વીસના છેદમાં સોનો વ્યસ્ત થશે સોના છેદમાં વીસ. અને હવે આપણે સાદુરૂપ આપીશું. સોના ભાગ પડે છે વીસ ગુણ્યા પાંચ, વીસને દૂર કરીશું, બાકી વધે છે બસો પચાસ અને ગુણ્યા પાંચ. તો બસો પચાસનો જો આપણે પાંચ સાથે ગુણાકાર કરીએ તો આપણને જવાબમાં મળશે એક હજાર બસો ને પચાસ. એટલે આપણે કહી શકીએ કે પેન્ટની કિંમત એક હજાર બસો ને પચાસ થાય છે. આગળ વધીએ દાખલા નંબર ચાર, કે જેની રકમ આ મુજબ છે. ગીતા તેના પગારમાંથી તેત્રીસો રૂપિયા બચાવે છે, ત્રણ હજાર ત્રણસો રૂપિયા એ બચાવે છે, જે તેના પગારના પંદર ટકા છે. તો પગાર કેટલો? અહીં મૂળ પગાર શોધવાનો છે. તો મૂળ પગાર શોધવા માટે આપણને બચત આપેલી છે, તો આપણે માત્ર બચત શોધીને આ દાખલાની સમજૂતી મેળવીશું કે તેત્રીસો આપણો બચત છે, તો તેત્રીસોના પંદર ટકા આપણે શોધવા હોય તો કઈ રીતે શોધીશું? તો તેત્રીસો ગુણ્યા પંદર અને છેદમાં સો, સોના બે શૂન્ય અને તેત્રીસોના બે શૂન્ય આપણે દૂર કરીશું, બાકી વધે છે તેત્રીસ ગુણ્યા પંદર. તો તેત્રીસનો આપણે પંદર સાથે ગુણાકાર કરીએ તો આપણને જવાબમાં મળશે ચારસો ને પંચાણું. એટલે આપણે માત્ર બચતની ગણતરી કરીએ ટકાવારીનું રૂપાંતર કરીને તો એ થશે ચારસો ને પંચાણું. અને સંપૂર્ણ દાખલો જો આપણે ગણવો હોય તો આપણે અહીં સમજીશું કે તેત્રીસો રૂપિયા બચત છે, અને ટકાવારી આપેલ છે પંદર ટકા. તો આપણને રકમ ખ્યાલ નથી તો આપણે દાખલામાં એમ પણ લખી શકીએ કે એક્સના પંદર ટકા બરાબર થશે તેત્રીસો. હવે એક્સ ગુણ્યા પંદર છેદમાં સો બરાબર થશે તેત્રીસો. ને અગાઉ શીખ્યા તે મુજબ કે આ પંદરના છેદમાં સો અપૂર્ણાંકને આપણે જમણી તરફ લઈ જઈએ તો તેનો વ્યસ્ત થશે, એટલે એક્સ બરાબર તેત્રીસો ગુણ્યા સો અને છેદમાં આવશે પંદર. ને હવે આનું આપણે સાદુરૂપ આપીશું. પંદરના ભાગ પડે છે પાંચ તાલી પંદર, સોના ભાગ થશે વીસ પંચા સો, એટલે પાંચ દૂર થશે. તેત્રીસોના ભાગ પડશે અગિયારસો ગુણ્યા ત્રણ, કારણ કે અગિયાર તાલી તેત્રીસ, તો આપણે ત્રણને દૂર કરીશું, બાકી વધે છે અગિયારસો અને આગળ વધે છે વીસ, એટલે આપણો જવાબ આવશે અગિયાર દુ બાવીસ. તો આપણો જવાબ થશે બાવીસ હજાર રૂપિયા પગાર. આમ આપણે પૂરેપૂરો પગારની ગણતરી કરવી હોય તો આ રીતે પણ તમે દાખલો કરી શકો. આગળ વધીએ. દાખલા નંબર ચાર કે જે ઉદાહરણ રૂપે તમને આપેલ છે. રકમ છે કઈ સંખ્યાના પચીસ ટકા એટલે આઠ. અહીંયા સંખ્યા આપણને આપેલ નથી પણ એના ટકા આપેલા છે પચીસ, તો આપણે સંખ્યા ધારી લઈએ એક્સ, એટલે આપણી રકમ બનશે એક્સના પચીસ ટકા બરાબર આઠ. અને આપણી ગણતરી મુજબ એક્સ ગુણ્યા પચીસ છેદમાં સો બરાબર આઠ. પચીસના છેદમાં સો તેને આપણે જમણી તરફ લઈ જઈએ તો વ્યસ્ત થશે, એટલે એક્સ બરાબર આઠ ગુણ્યા સો છેદમાં પચીસ. સોના અવયવ થશે પચીસ ગુણ્યા ચાર, એટલે પચીસ પચીસ દૂર થશે અને આઠનો ચાર સાથે ગુણાકાર કરીશું તો આપણને એક્સની કિંમત મળશે બત્રીસ. દાખલા નંબર પાંચ, કઈ સંખ્યાના સાહીઠ ટકા બાર છે? તો કઈ સંખ્યા એટલે આપણે ધારી લઈએ એક્સ, એટલે એક્સના સાહીઠ ટકા બરાબર આપેલ છે બાર, એટલે એક્સ ગુણ્યા સાહીઠ છેદમાં સો બરાબર થશે બાર. સાહીઠના છેદમાં સો તેને જમણી બાજુ લઈ જઈને વ્યસ્ત કરીશું તો એક્સ બરાબર થશે બાર ગુણ્યા સોરી સો અને છેદમાં સાહીઠ. સાહીઠનું શૂન્ય સોનું શૂન્ય કેન્સલ કરીએ, બારના ભાગ પડશે છ દુ બાર, એટલે છને દૂર કરીશું એટલે બાકી વધે છે બે ગુણ્યા દસ અને બે ગુણ્યા દસ એટલે આપણને જવાબમાં મળશે વીસ. એટલે આપણે કહી શકીએ કે માંગેલી સંખ્યા છે વીસ. આમ મિત્રો, આ ભાગમાં આપણે ઉકેલ શોધ્યો કે જેમાં આપણને કોઈક રકમના ટકા આપેલ હોય તો આપણે એને ઉકેલમાં કઈ રીતે રૂપાંતર કર્યું તેની સમજૂતી મેળવી. હવે પછીના ભાગમાં આપણે સ્વાધ્યાય પોથીના આગળના દાખલાની સમજૂતી મેળવીશું. Thank you.